ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા મહમ્મદ પેગમ્બર સાહેબના એક હજાર ચારસો ત્રેપનમાં જન્મદિવસની સેવાકીય કાર્યો સાથે ઉજવણી કરાઈ હતી સમગ્ર સુરત શહેરમાં આજે ઈદે મિલાદ પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા સેવાકીય કાર્યો સાથે ઉજવણી કરાઈ હતી દવાઓમાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપ્યું હતું તથા સિવિલ હોસ્પિટલ સ્મીમેર હોસ્પિટલ લોખાથ હોસ્પિટલ જેવી અનેક હોસ્પિટલોમાં દર્દીઓને ફૂડ પેકેટ વિતરણ કરાયું હતું તેમજ જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટ પણ વિતરણ કરાઈ હતી તથા ત્રેસઠ કિલોની વિશાળ કેક કટિંગ કરી પેગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી કરી હતી અને લોકોને પ્રસાદ રૂપે કેક વિતરણ પણ કરી હતી જુલુસમાં આવનાર તમામ લોકોની ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી પાછલા ઘણા વર્ષોથી ખ્વાજા ગરીબ નવાજ ટ્રસ્ટ દ્વારા આ પ્રકારે સેવાકીય કાર્યો થકી લોકોને મદદરૂપ થતા આવ્યા છે भाई दरा। आज क्या के गया किस आज ये जो विभाग ट्रस्ट का जो हमारा यहाँ पे मेडिकल स्टोर है वो ट्रस्ट की जो ऑफिस है वहाँ पर हमने बहुत सारे प्रोग्राम करे खास हमारे ये ये विलादत का दिन का जो खुशी का दिन था जो उस खुशी के अंदर जो हम लोग विद की खुशी जो बोलते हम उसमें खुशी मनाते जिससे जुलूस निकलता है इसके अंदर दूसरे प्रोग्राम होते हैं तो हमने पहला प्रोग्राम ये करा कि हमने सूरत से पंद्रह हॉस्पिटल के अंदर बारह सौ फूड पैकेट तकसीम करे मरीजों को इसके बाद दूसरा हमने प्रोग्राम करा यहाँ जो हमारे एल होती है जो जिसको हमको यानी सरकार के यानी आल के थे उनको तिरसठ की तैनात की थी ताकि वो लोग भी खुश में शामिल हो सके और इसके बाद हमने आज जो जुलूस जो निकलने वाला था वो जुलूस के अंदर जो प्रोग्राम जो था शाम का था मगर तो प्रशासन ने जो हमारी इजाजत दी गई थी सुबह की जो ग्यारह से पांच बजे टाइम रखा गया था जो तो हम उसका भी से शुक्रिया अदा करते हैं उन्होंने जो जो लेकिन परमिशन दी जुलूस करने हम लोगों ने यहाँ पे लंगर खाने शादी लिया लोगों के लिए ताकि लोग खाना खा सके और उसके बाद तिरसठ किलो के का केक बनाया हमारे तो हमारे नबी की जो उम्र हुई थी तिर साल की हुई थी उसके लिए तिरसठ किलो के केक बनाया और प्रोग्राम बनाया तो उसके अंदर हमने गणेश जो समिति के जो है जो अनिल भाई बिस्किट वाला उनको बुलाया और हमारे जो खालदा के फैसल बापू उनको बुलाया उनके हाथों से केक काटा और कौमी एकता का प्रोग्राम हमने यहाँ पे करा और कौमी एकता का हमने यहाँ સૌથી મોટી વાત તો ભારત માતાને હિન્દુસ્તાને આઝાદ કરવા માટે હિન્દુ મુસ્લિમ બંદોભાઈનો સહયોગ છે અને વિશેષ યાદ કરીશ અસ્ફાકુલ્લા ખાનને જેઓ ભારતને આઝાદ કરવા શહેરી ભોરી હતી ફાંસીને સજા પર ગયા હતા એટલે આ ભારત માતાને આઝાદ કરવાનો જો શ્રેય હોય તો દરેક ધર્મને છે અને આજે કોમી એકતાના એક પ્રતિક આજે હજરત મમ્મદ બેગનમ સાહેબના ના ચૌદસો માં જન્મદિવસ નિમિત્તે અહીંયા મને બોલાવ્યો અને મેં સાથે એમની સાથે એમની ઉજવણીમાં જન્મદિવસ નિમિત્તે ઉજવણી કેકની કટિંગ કર્યું હતું મને આનંદ છે કે સમગ્ર સુરતમાં ભલે વાતાવરણ કોઈ ગમે તે માનતા હોય પરંતુ લોકલ દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ એક હજુ પણ સંબંધમાં છે ધંધાદારી પાર્ટનર પણ હોય છે ને બધા ખૂબ સારી રીતે કામ કરતા હોય છે મારા ખ્યાલથી સૌથી પહેલું રાષ્ટ્ર પહેલું હોય છે દરેક ધર્મ જ્યાં રહેતા રાષ્ટ્ર પહેલું તે રાષ્ટ્રની ભાવના સાથે જો તમે દેશમાં પોતાનું ગુજરાન કરો તો માગલી આ તમારી ધાર્મિકતા પણ સચવાતી હોય છે મને વિશ્વાસ છે કે આજે આ લોકો અહીંયા પોતાનું કાર્ય કરે છે પરંતુ આવતા આવતીકાલે ભગવાન ગણેશજી વિશે ત્યારે તેઓ પાણી પરત પર લગાવીને પોતાની પોતાની શુભેચ્છા લોકોને આપવાના છે તો આ એક ભાઈચારો હંમેશા સુરતમાં રહે અને ભાઈચારા લીધે સમગ્ર સુરત ખૂબ વિકાસ પામે એવી બધાને ભગવાનને અને કુદરતને આપણે પ્રાર્થના કરીએ કે આપને ભવિષ્યમાં સાથે મળીને આ રાષ્ટ્રનું નિર્માણ આગળ વધે દિવ પ્રયત્ન કરીએ આભાર